મિત્રો, મામલતદાર શ્રી આપણી વચ્ચે આવી ગયા છે. મામલતદારની ગાડી આવી ગઈ છે.
અહીં વેચાણ કેન્દ્ર છો સાહેબ?
જે હોય તે આટલું બધું.
હા હા, અહીંથી ના. હા, વેચાણ અહીંથી થાય.
Visavadar માં આમ આદમી પાર્ટીના નેતા સતત અનાજ માફિયાઓને લઈને આકરા પ્રહારો કરી રહ્યા છે. જેટલું પણ ખોટું અનાજ છે તે અનાજના જથ્થાને પકડવાનું કાર્ય કરી રહ્યા છે અને તે વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાએ ત્રીજી વખત ખોટો અનાજનો જથ્થો જે છે તે ઝડપી પાડ્યો છે. અનાજ માફિયાઓને લઈને સૌથી મોટો ખુલાસો કર્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar માં આમ આદમી પાર્ટીના નેતા દ્વારા ફરીથી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. અનાજ માફિયાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. તેમણે મામલતદારને પણ એ ઘટના સ્થળે બોલાવ્યા છે અને તેનો સમગ્ર વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. તો શું છે વિડીયો, હરેશ સાવલિયા શું કહી રહ્યા છે, મામલતદારની એન્ટ્રી બાદ શું જે છે તે વિડીયોમાં નવા જૂની જોવા મળી છે તે પહેલા જોઈ લઈએ.
મિત્રો, મામલતદાર શ્રી આપણી વચ્ચે આવી ગયા છે. મામલતદારની ગાડી આવી ગઈ છે. હાલો જી સાહેબ, હરેશભાઈ સાવલિયા બોલું જી. હા સાહેબ, અહીંયા એક અનાજનો જથ્થો મળી આવ્યો છે, સરકારી અનાજનો. હવે મામલતદાર શ્રી આવી ગયા છે. અમે ત્રણ કલાક વેઇટ કર્યું પછી આવ્યા. હા, નહીં, પોલીસ નથી આવી. રેશનિંગમાં આપવાનું હોય અહીંથી આટલો હટાવવાનો.
અહીં વેચાણ કેન્દ્ર છો સાહેબ?
જે હોય તે આટલું બધું.
હા હા, અહીંથી ના. હા, વેચાણ અહીંથી થાય. હા, અને ગયા ફેરનો જ માલ છે આ. આવ્યો એકો ને પંચ્યાસી કટ્ટા આવ્યો હતો. હા, સ્ટોક પીડ્યો થઈ ગયો.
સાંભળો સાંભળો સાંભળો, ભાઈ, હું કહી દઉં છું, સાંભળો. આ ભાઈ એમ કે છે અમારી દુકાન છે, બોર્ડ નથી, આ ઘર છે. પેલો વાત. બીજી વાત, એ એવું કહે છે કે હું અહીં વિતરણ કરું, ગામને પૂછો. તો આપણે એવું કીધું, ગામ તો એવું કહે છે કે અમને માલ નથી મળ્યો.
નહીં, છઠ્ઠા મહિનાનો બે મહિના હું તમને મળું એમ તો કઈ બતાય બતાવીને બબે મહિનાનો બબે મહિનાનો માલ મેં
આ કૂપન લઈને આવ્યા છે. આ બધાય ખોટા, આટલા બધા ખોટા હોય. બોલાવો મામલતદાર સાહેબને.
સાહેબને બોલાવો ભાઈ.
કૂપન લઈને આવ્યા.
આમાં પેલા એન્ટ્રી થાય એમ છે પેલા. કાંઈ વાંધો નહીં, આગળ ડેટા ઓલા ઓનલાઈન ડેટા મગાવો તમારા બધા જોઈ લે. હા, જોઈ લ્યો, જોઈ લ્યો બધું.
આયા આયા માલ કોણ વિતરણ કરે છે?
અને માલ આવ્યો ક્યાંથી? અરે હું પોતે જ કરું છું.
આ ભાઈ વિતરણ કરે
અરે હું પોતે જ કાયમી માટે બેઠો હોય અહીંયા, જો અહીં પોતે બેઠો હોય અહીં હું હું કહું છું ને, હું પોતે બેઠો હોય
તો આ બધા તો માલ ત્રણ ત્રણ મહિના.
કાયમી માટે વિતરણ કરવા આવું છું.
પણ આ પૂછે એનો જવાબ દો.
તમે આવ્યા દુકાને, મેં ના પાડી નહીં.
નહીં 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 નહીં, ખોટું જ પડે. આમાં ઓનલાઈનમાં મેં બધાના તમારા અંગૂઠા લઈને તમને માલ મેં આપ્યો છે.
હા, પણ અંગૂઠા લઈ લીધા ખાલી.
નહીં નહીં, માલ આપ માલ આપ્યો છે.
હવે આ બધાય ખોટા છે, આ બધાય ખોટા છે. તમે એક જ સાચા છો, તમે એક જ હરિશ્ચંદ્ર.
બસો ને દસ કૂપન ના બે છે ને કે બીજો
આ બધાય ખોટા છે, આ બધાય ખોટા, તમે એક જ હરિશ્ચંદ્ર.
સાંભળો સાંભળો, છ મહિનાની અંદર તમે માલ ન લઈ ગયા હોય, મેં ન લીધો હોય, મારા એકના એક દીકરાના છોકરી છે ને આમાં બધા ખાઈને કયો કે નથી લઈ ગયા તમે માલ? નથી આવ્યો. પછી બધા તમે લેવા તો અડધા તો લઈ આવો માલ લ્યો છો. નહીં, અડધા લઈ આવતા વાત ન હાલે.
સાહેબની હાજરીમાં નિવેદન અપાવો.
નહીં
એ બોલાવો સાહેબ ને, બોલાવો બહાર.
નહીં ના,
ત્રણ દિવસ ઉભું રહેવું પડે.
તમારું બંધ
આઠ થી દસ લોકોને ફરિયાદી અંદર બોલાવી.
ઉભા રહ્યો. એ સાંભળો, જેને માલ નથી મળ્યો આઠ થી દસ જણા સાહેબ પાસે આવો. હાલો એક, હાલો બે, હાલો બે, ત્રણ. ના ના ઉભા રહ્યો, એ અમે નક્કી કરશું કોણ કેટલા જાહે. હા
મહિના મેં કોઈને એક કિલો વિતરણ નથી કર્યું આ સાતમા મહિના, બરોબર છે? છઠ્ઠા મહિના મેં બધાને બબે વખતનો માલ મેં નથી આપ્યો.
નહીં
ખોટું બોલો તો તમને ભગવાન પૂછે ને કે મને મારો દીકરો મરે.
નહીં, નથી આપ્યો, નથી આપ્યો.
છઠ્ઠા મહિનાનો છઠ્ઠા મહિનામાં બબે વખતનો માલ મેં તમને નથી આપ્યો.
હોય ને ગમે ત્યાં આપ્યો હોય.
માલ મેં આપ્યો છે. કાયદેસર હાંકવાની વાત છે. કાંઈ કાંઈ કોઈ તમારા અંગૂઠા ન લઈ ગયો. બાકીનો માલ વેચી નાખ્યો મેં. એન્ટ્રી તો આમાં કાંઈ થાય એમ જ નથી.
એન્ટ્રી વગર
આમાં કઈ રીતે અમારે એન્ટ્રા નાખવા માટે
વિતરણ નો કહેવાય, આંડું ખોલી એ વિતરણ નો કહેવાય સાહેબ.
હા, કાંઈ વાંધો નહીં દાદા.
એ વિતરણનો ભાગ જ કહેવાય. તમારો અંગૂઠો લેવો એ વિતરણનો જ ભાગ કહેવાય.
બીજે દિવસ બે દિવસ મજૂરી કરતા હોય એ બે દિવસ અહીંયા બે કાંટા ચાલુ હોય, બે કાંટા ચાલુ કરે, બે દિવસ સુધી અહીંયા લાઈનમાં ઉભા રહે.
એવું નથી સાહેબ, એનું કેવું છે, એક દિવસ બોલાવે ને બીજે દી માલ જતા તો બે ત્યાં કોઈ હોય કોઈ ન હોય, પણ એમ નહીં, કોઈ હોય ન હોય હોય એમ. અંગૂઠો દઈને મજૂરી અત્યારે આવવાનું, બીજે દી માલ લેવા આવવાનું.
એક દિવસ આખો દિવસ આંડુખો દેવામાં અને બીજે દિવસ આખો દિવસ માલ લેવામાં ઉભા રહે, તો ગરીબ માણસો મજૂરીએ જાય કે ન જાય?
એમાં હું છે, એમ એમની પાસે ચાર્જ છે ને, ચાર્જ એટલે એને આ આ પ્રશ્ન થાય, એને એને રીતે એને ગોઠવવું પડે. એને એના ગામમાં જે મૂળ છે એને દુકાન, ત્યાં વિતરણ થઈ જાય, પછી અહીંયા આવીને કરી શકે ને. એમને ક્યાંથી
એમ નથી સાહેબ,
સાહેબ સવન ડાઉન થઈ જાય એટલે બપોર લગી બેહે પબ્લિક.
બધે તો ક્યાંથી પહોંચે?
એ તો ઇન્ટરનેટ આધારિત છે, ઇસ્યુ તો આવતા હોય બધા ઇન્ટરનેટ આધારિત છે.
આટલા ગાવ અંગૂઠો લેવો જ પડે. સો કૂપન ના લઈ લઈ ચાલુમાં.
કાંઈ વાંધો નહીં. હાલો સાહેબ, હવે તમે શું કહેવાના છો એમને કાલ જણાવજો, બરાબર?
કાલે હે ને ટીમની રચના કરશું, બરાબર?
કાંઈ વાંધો નહીં, એવું તમે બધું જોઈ લીધું છે, પણ હવે તમે આ નિવેદન પછી શું કરવાના છો એ જવાબ લેવા અમે તમારી પાસે આવશું.
બધાના નિવેદન. આ નિવેદન પછી આ બધા નિવેદન
નકર પાછા તમને ધંધે લગાડજો. હવે તમે ગુણું ગણી ગણી થાકી જાઓ, એટલી પીડી છે.
પબ્લિક નથી નિવેદન દેવું, બેઠી રાહ જોઈ કેટલી.
એ સીજ કરશે, એ સીજ નહીં નહીં, એ હવે સાહેબનો વિષય છે, સાહેબને પૂછો.
કોઈ લેવા ન દો ને અહીંથી. હા, એમ ગમે આવે તો અડવાની.
એ માલનો આપણે વિષય નથી.
સાહેબ, આ બાઈને હજી માણસો ઉભા હો નિવેદન દેવા.
હા, બહાર
એટલે નિવેદન તો કાલે મેળવવાના છે બધા.
એ આપણે આપણે ત્યાં જાહેરમાં કહી દઈએ, જાહેરમાં કહી દઈએ કે ભાઈ કાલે ટીમની રચના થઈ ગઈ છે, કાલે નિવેદન લેવા આવશે.
હા.
સમજ્યા? એ તમે ચિંતા ન કરો, એ તમને અમે સહકાર આપીશું. એ હવે કાલે આવશે, ઘરે આવશે, કાલે આવશે.
ફરી જાય.
આમાં બે જણાની સહીઓ લેવાની. હાલો હાલો, પંચની સહીઓ કરી દો ભાઈ. ગામના સાહેબ ગમે એ હાલે.
સરપંચને લઈ લ્યો.
આમાં પંચમાં સહી હું ક્યાં વાત છે? પંચમાં સહી કરવાની છે પછી.
હા, પંચ લોકમાં સહી કરવાની.
હા, એમાં કાંઈ એમ ન હોય, એને ક્યાંય ધક્કોય ન ખાવાનો હોય, કાંઈ ન હોય.
ના, એવું કઈ નથી.
હા, એ તો હું કહું છું ને, હું જ સામે
તો બધા કરી દે, પણ તમે સરપંચની વાટે ઉભા એટલે.
નહીં નહીં નથી.
સરપંચ તો રોટલા ખાવા વહી ગયા છે.
ગામના ગમે એ કરજો.
ગામના કરી દો ને, વાંધો નહીં.
એમાં કરી દે,
હા, પાંચ જણા ગમે.
ગામના આગેવાનો કરી દો બે પાંચ.
હું કહું છું ને, હું હું છું તમને પાંચ જણા સહી.
પાંચ જણા કરી દો તમે તારે. કરી નાખ.
તમારી સાક્ષી.
હવે ભાઈ કોકનું કૂપન.
પાંચ જણા સહી કરી નાખો.
પંચોની સાક્ષીએ કામ થયું છે, બસ બીજું કાંઈ નથી.
લઈ લઈ ગયો છે.
મિલનભાઈ ની. હાલો મિલનભાઈ, લઈ આવો.
એક બે જણા સાઈન કરો.